હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હોળી સ્પેશિયલ મેંદા વગર બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ એવા રસીલા માલપુઆ બનાવશું. તો ના કોઈ મેંદો, ના કોઈ આથો, ના કોઈ ઈનો, ના કોઈ બેકિંગ સોડા, કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર એકદમ સોફ્ટ આ માલપુઆ એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશું. તો તેના માટે બે ચમચી રવો લીધો છે અને આ વાટકાના માપથી જોઈએ તો પા વાટકો રવો, એનો ફાઇન પાવડર તૈયાર કરી લઈએ. તો આ રીતનો ફાઇન પાવડર તૈયાર કરવાનો. હવે આ જ વાટકાના માપથી ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે, એક વાટકો મેં રોટલીનો લોટ લીધો. હવે ફ્લેવર માટે મેં થોડો એલચી પાવડર અને એક ચમચી વરિયાળી પાવડર લીધો છે. હવે આ જ વાટકાના માપથી આપણે દૂધ એડ કરશું. જો તમારા આગળ વરિયાળી પાવડર ના હોય તો આખી વરિયાળી રવામાં એડ કરી અને ક્રશ કરી લેવાનો. તો આ રીતના થોડું થોડું દૂધ એડ કરી અને પલ્સ કરી લેશું. વધારે ગ્રાઇન્ડ કરવાનું નથી, ફક્ત પલ્સ કરવાનું છે. તો આ રીતે મેં બેથી ત્રણ વાર થોડું થોડું દૂધ એડ કરી અને આપણે પલ્સ કરી લીધું છે. હવે આ બેટરને એક વાસણમાં લઈ લઈએ. હવે આ જ વાટકાના માપથી મેં પાછો પોણો વાટકો, એટલે કુલ આપણે પોણા બે વાટકા દૂધનો ઉપયોગ કરશું. ત્રણ ચમચી જેટલી ફ્રેશ મલાઈ લીધી છે. આનાથી આપણા માલપુઆ એકદમ સોફ્ટ બનશે. તો એકથી બે રાઉન્ડ ફેરવી અને આ બેટરની અંદર એડ કરશું. બે મિનિટ માટે આ બેટરને ફીણી લેવાનું. તો એકદમ આ રીતના રિબીનની જેમ પડે એવું પતલું લિક્વિડ આપણું તૈયાર કર્યું છે. તો આ રીતના પતલું કરી બેટર ઢાંકી અને આ બેટરને પંદર મિનિટ રહેવા દઈએ. તે આપણે ખાંડની ચાસણી લઈએ. તો એક વાટકું ખાંડ, એક એક વાટકું પાણી. હવે આની કોઈ આપણે વધારે ચાસણી લેવાની નથી, ફક્ત ખાંડ પીગળે એ જ રીતે ખાંડની ચાસણી લેશું. તો કુલ પાંચ મિનિટમાં આ રીતના બબલ્સ આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો તમે જોઈ શકો છો કે હાથે ચાસણી ચીપકતી નથી, ફક્ત ખાંડ પીગળી એ રીતે ચાસણી તૈયાર કરવાની છે. હવે એક મોટું અને પહોળું વાસણ લીધું છે, એમાં એક વાટકું આપણે ઘી લેશું. તો ઘી આપણું નોર્મલ ગરમ થાય એ જ રીતે ગરમ કરવાનું છે, વધારે ગરમ કરવાનું નથી. હવે આપણે બેટર જોઈ લઈએ તો એકદમ આ રીતના લિક્વિડમાં આપણું બેટર તૈયાર કર્યું છે. જાડું બેટર લાગે તો થોડું દૂધ એડ કરી અને બેટરને પતલું કરી લેવાનું. તો આ રીતના અડધા ડોયા કરતાં ઓછું બેટર લઈ આ રીતના પાડશો એટલે એકદમ ગોળ માલપુઆ બનશે.
અને આ રીતે ઉપર તાવી અથવા ચમચા વડે ઘી ઉપર એડ કરતું જવાનું, એટલે માલપુઓ ઉપરથી પણ તળાતો જાય અને કિનારી થોડી બ્રાઉન કલરની થાય એટલે માલપુઆને ફેરવી લેવાનું. તો આ રીતના વચ્ચે આપણે જગ્યા કે સાઈડમાં જગ્યા દેખાય તો તમે બીજો અથવા ત્રીજો માલપુઓ પણ તળી શકાય. તો આ રીતના બેટર એડ કરી અને બેથી ત્રણ કે અથવા ચાર માલપુઆ આ પેનમાં તળાઈ જશે. તો ઉપર આ રીતે ઘી એડ કરી અને ઉપરથી પણ તળાતા જાય એ રીતે ઉપર ઘી એડ કરવાનું અને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આ માલપુઆને તળાવા દેવાના. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની. મીડિયમ ગેસ રાખશો તો માલપુઆ બહારથી એકદમ ક્રિસ્પી બનશે, પણ તમે હાઈ ઉપર તળશો તો માલપુઆ બધા ફૂલીને દડા જેવા થશે અને એકદમ સોફ્ટ બનશે. સોફ્ટ માલપુઆ કરતાં થોડા માલપુઆ ક્રિસ્પી બનશે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતના ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખી અને આ રીતના બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે આ માલપુઆને થવા દેવાના, એટલે બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ એવા માલપુઆ આપણા બની જશે. તો આ બધા જ માલપુઆ આ રીતે મેં એક એક કરીને તળી લીધા. હવે આ માલપુઆને આપણે ખાંડની ચાસણીમાં રાખશું, ફક્ત અડધી મિનિટ જ રાખશું. તો આ રીતના એક બે જેટલા આપણે પેનની અંદર આવે એ રીતે એડ કરી અડધી મિનિટ માટે ચાસણીમાં ડુબાડી અને રાખવાના. આ રીતના ફેરવી અને આપણે ચાસણીમાંથી બહાર લઈ લેશું. તો ગરમ જ હોય ત્યારે ચાસણીમાં એડ કરી અને આ રીતના આપણે ડીશમાં લઈ લેશું. સાવ ઠંડા થઈ જશે તો ચાસણી ચીપકશે નહીં, એટલે માલપુઆ થોડા ગરમ હોય ત્યારે જ ચાસણીમાં આ રીતના ડુબાડી અને લઈ લેવાના. હવે તો બધા જ માલપુઆ આપણા તૈયાર છે. ઉપર થોડું કેસર અને પિસ્તાની કતરણ એડ કરશું તો બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, એકદમ મલાઈદાર આપણા માલપુઆ બનીને તૈયાર છે. ખરેખર ખૂબ જ ફાઇન બનશે. તમે પણ એકવાર.